તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય દ્વારા જે દુકાનમાં કૌભાંડ એટલે કે અનાજની દુકાનોમાં કૌભાંડનો મામલો ઉછાળવામાં આવ્યો હતો, તેને લઈને સરકાર હવે એક્શન મોડમાં આવી છે. તમને જણાવી દઈએ કે વિસાવદરમાં સસ્તા અનાજની દુકાનોમાં કૌભાંડના આક્ષેપો બાદ તપાસમાં ગેરરીતિ પણ સામે આવી છે. તેમજ ત્રણ દુકાનદારોના લાયસન્સ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના સસ્તા અનાજની દુકાનોમાં ગેરરીતિ અને કૌભાંડના આક્ષેપોને લઈને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ઉઠાવેલા મુદ્દા જિલ્લા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે જિલ્લા પુરવઠા અધિકારી કિશન ગળસરે જણાવ્યું હતું કે ફરિયાદોને આધારે પુરવઠા વિભાગે છ ટીમો બનાવી વિસાવદર તાલુકાના ત્રણ ગામો મોટી પિંડખાઈ, માંગનાથ, પીપળી અને કાંકચિયાળીના રસ્તા સસ્તા અનાજની દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગંભીર ગેરરીતિઓ પણ સામે આવી છે. મિત્રો, આ તપાસના પરિણામે ત્રણેય ગામોની સસ્તા અનાજની દુકાનોના લાયસન્સ સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. પુરવઠા વિભાગે આક્ષેપોની ગંભીરતાને ધ્યાનમાં રાખીને છ ટીમો બનાવી, જેમણે વિસાવદર તાલુકાના ત્રણ ગામોમાં દુકાનોની સઘન તપાસ કરી હતી. તપાસ દરમિયાન દુકાનોના રેકોર્ડ, ગ્રાહકોના આધાર કાર્ડની નોંધણી, અનાજના વિતરણની વિગતોનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ ઉપરાંત ત્રણસો ગ્રાહકોના નિવેદનો પણ લેવામાં આવ્યા છે. હાલ આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું કે આક્ષેપોની ગંભીરતાને ધ્યાનમાં લઈને તપાસ કરવામાં આવી છે અને ત્રણ દુકાનોમાં નિયમિત જથ્થા કરતાં ઓછું અનાજ વિતરણ થતું હોવાનું સામે આવ્યું. હાલમાં આ મામલે વધુ તપાસ ચાલુ છે અને તથ્યો બહાર આવ્યા બાદ નિયમોનું પાલન કરીને આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. છેલ્લા દોઢ વર્ષમાં સસ્તા અનાજની છ દુકાનો સામે ગેરરીતિ જોવા મળી હતી, જેને પગલે દુકાનદારો સામે લાયસન્સ સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી અને એક દુકાનદાર સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી હતી. બિન પરવાનેદાર દુકાનોના આડત્રીસ કિસ્સામાં અત્યાર સુધીમાં નવ્વાણું લાખ જેટલા દંડ કરાયા હોવાનું પણ વિગતો જણાવાય છે. મિત્રો, હાલમાં દર મહિને અધિકૃત અધિકારી દ્વારા વીસ જેટલી દુકાનોમાં તપાસ પણ કરવામાં આવે છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો જૂનાગઢથી ફરી એકવાર ખેડૂતોના મુદ્દાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના નિર્ણય સામે કેશોદ તાલુકાની સહકારી મંડળીઓ મેદાનમાં પડી છે અને બેંકના મનગઢંત નિર્ણય સામે વિરોધ પ્રદર્શન કરી રહી છે. જૂનાગઢ જિલ્લાની સહકારી બેંકના ડિરેક્ટર પર હવે બાકી હોદ્દેદારો સામે મેદાનમાં પડ્યા છે. કેશોદ તાલુકાના ખેડૂતોમાં જિલ્લા સહકારી બેંકના એક નિર્ણય સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની વગર વ્યાજની લોન આપ્યા બાદ બેંકે એકત્રીસમી ઓગસ્ટ સુધીમાં વધારાની બે લાખ રૂપિયાની રકમ પરત જમા કરવાનો આદેશ આપતા વિવાદ સર્જાયો છે. મિત્રો, આ નિર્ણયનો વિરોધ કરવા માટે કેશોદ તાલુકાની તમામ સહકારી મંડળીના પ્રમુખો, ખેડૂતો અને મંત્રીઓ એકજૂથ થઈને લડત આપવાનો નિર્ધાર કર્યો છે. આ વર્ષે જિલ્લા સહકારી બેંકના આદેશ મુજબ ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની વગર વ્યાજની લોન આપવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ બીજા પરિપત્ર દ્વારા બેંકે એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં વધારાની બે લાખની રકમ પરત જમા કરવાનો આદેશ આપ્યો છે, જે સૂત્રો દ્વારા માહિતી મળી છે. ખેડૂતોએ આ ધિરાણનો ઉપયોગ પોતાની જરૂરિયાત મુજબ કરી લીધો હોવાથી હાલમાં તેઓ એકત્રીસમી ઓગસ્ટ સુધી આ રકમ પરત ભરવા માટે સક્ષમ નથી. મિત્રો, આ નિર્ણય ખેડૂતો માટે મુશ્કેલીભર્યો હોવાથી કેશોદ તાલુકાના તમામ મંડળીના પ્રમુખો, ખેડૂતો અને મંત્રીઓએ આ મુદ્દે એક થઈને વિરોધ નોંધાવવાનું નક્કી કર્યું છે. જિલ્લા સેવા સહકારી બેંકના ડિરેક્ટર દ્વારા પણ આ નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે અને કેશોદ તાલુકાની મંડળીઓ સાથે તેઓએ પણ વિરોધ કર્યો. આ સમગ્ર મામલે ખેડૂતોની મુખ્ય માંગણીઓ છે કે તેમને પાંચ લાખ રૂપિયાની લોન એક વર્ષ સુધી વગર વ્યાજે વાપરવા મળે. આ માંગણી માટે તેઓ જિલ્લા સહકારી બેંકના આદેશ સામે લડત ચલાવશે. આ લડત દરમિયાન કોઈપણ પ્રકારની રાજકીય દખલગીરી સહન કરવામાં નહીં આવે તેવું પણ ખેડૂત આગેવાનોએ જણાવી દીધું હતું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ખાતરની અછતને લઈને સરકાર હવે એક્શન મોડમાં છે. ખાતરની કાળાબજારી અટકાવવા માટે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યા છે. તો ક્યાં ક્યાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે અને સરકાર દ્વારા શું એક્શન લેવામાં આવ્યા છે, વિગતવાર માહિતી મેળવીએ. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ ગુજરાતમાં ખાતરની ભારે અછત જોવા મળી રહી છે. ખેડૂતો વારંવાર આ પ્રશ્નો લઈને આવે છે, ત્યારે ખાતરની અછતને લઈને સરકાર હવે એક્શન મોડમાં આવી છે. બે દિવસ પૂર્વે જામનગરની ગુજરાત ફર્ટિલાઇઝર ડીલર્સ એસોસિએશન અને ભાવનગરના ગુજરાત ઓનિયન ગ્રોવર્સ ફેડરેશનને કારણદર્શક નોટિસ ફટકારાઈ હતી. હવે ખાતર ઉપર દેખરેખ રાખવા માટે કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો હતો. હવે ખાતરની વિતરણ વ્યવસ્થા ઉપર ગાંધીનગરથી દેખરેખ રાખવાનું શરૂ કરાયું હતું. ખાતરની સંગ્રહખોરી ન થાય તે માટે અધિક કલેક્ટર કક્ષાના અધિકારીને જવાબદારી સોંપવામાં આવી હતી. રાજ્યમાં ચાલુ વર્ષે સારા વરસાદથી ખરીફ પાકોનું એકસઠ ટકા વાવેતર થયું હતું, પરંતુ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું ન હતું.
સરકાર કહે છે કે ખાતરનો પૂરતો સ્ટોક છે, તો બીજી તરફ ખાતર માટે લાઈનો લાગી રહી છે. વિવિધ જિલ્લામાં ખાતરના જથ્થાનું જરૂરિયાત મુજબ વિતરણ કરવામાં આવતું હોવાથી અછતની બુરામણ મચતા હવે રાજ્ય કક્ષાએથી દેખરેખ રાખવામાં શરૂ કરવામાં આવી છે. ખાતરની રાજ્યમાં ક્યાંય સંગ્રહખોરી ન થાય, કાળાબજારી ન થાય, વધુ ભાવે વેચાણ ન થાય તેમજ સપ્લાય પ્લાન મુજબ દરેક જિલ્લા તાલુકાને પૂરતું ખાતર મળી રહે તે માટે સુનિશ્ચિત કરાઈ રહ્યું છે. ખેતી નિયામક કચેરી દ્વારા રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. જેમાં રાજ્ય કક્ષાએ ફરિયાદ માટે રાજ્ય કક્ષાના કંટ્રોલ રૂમ દ્વારા ઝીરો સાત નવ બે ત્રણ બે પાંચ છ જીરો આઠ જીરો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. બીજી વાર નંબર બોલી જાઓ, ઝીરો સાત નવ બે ત્રણ બે પાંચ છ જીરો આઠ જીરો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પણ ખાતર સંદર્ભે રજૂઆત, ઉપલબ્ધિ અને માહિતી માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. રાજ્યના ખેડૂતો આ સાથે આપેલી યાદીમાં જણાવ્યા મુજબના હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરીને ખાતરની ઉપલબ્ધતા, વિતરણ કે અન્ય બાબતો અંગે રજૂઆત કરી શકશે. આ હેલ્પલાઇન નંબર સવારે આઠથી લઈને રાત્રે આઠ કલાક સુધી કાર્યરત રહેશે તેમ ખેતી નિયામક કચેરીની યાદીમાં જણાવાયું છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં ખાતર વિતરણ અંગે જણાવ્યું હતું કે આ વર્ષે સારા વરસાદના પરિણામે ખરીફ પાકોના એકસઠ ટકા જેટલા વાવેતર સમય કરતાં પહેલાં પૂર્ણ થઈ ગયું છે. ખેડૂતોને વ્યાજબી ભાવે યુરિયા, ડીએપી તથા એનપીકે ખાતરનો પૂરતો જથ્થો મળી રહે તે માટે ભારત સરકાર દ્વારા તેના ઉપર માતબર રકમની સબસિડી આપીને સમયાંતરે ખાતરનો જથ્થો ફાળવવામાં આવી રહ્યો છે. ખેતી માટે જરૂરિયાત મુજબ ખેડૂતોને સમયસર અને પૂરતું ખાતર મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સપ્લાય પ્લાન મુજબ ખાતરનો જથ્થો વિવિધ જિલ્લામાં વિતરણ કરવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનના મૃત્યુને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી એવા શિબુ સોરેનનું ગઈકાલે દિલ્હીની ગંગારામ હોસ્પિટલમાં નિધન થયું છે. પ્રધાનમંત્રી મોદીએ પણ શિબુ સોરેનના નિધન ઉપર શોક વ્યક્ત કર્યો હતો. તેમણે તેમના પુત્ર અને મુખ્યમંત્રી હેમંત સોરેન સાથે પણ વાતચીત કરી હતી. હવે પ્રધાનમંત્રી પોતાના કાફલા સાથે ગંગારામ હોસ્પિટલ પણ પહોંચ્યા હતા. અગાઉ પીએમએ ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રીના નિધન ઉપર શોક વ્યક્ત કર્યો હતો અને તેમને એક ગ્રાસરૂટ નેતા પણ ગણાવ્યા હતા. મોદીએ લખ્યું કે શિબુ સોરેનના નિધનથી મને ખૂબ જ દુઃખ છે.
પીએમ મોદી ઉપરાંત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ ગંગારામ હોસ્પિટલ પહોંચ્યા હતા. વડાપ્રધાન મોદીએ દિલ્હીની ગંગારામ હોસ્પિટલમાં શિબુ સોરેનને શ્રદ્ધાંજલિ આપતા અને પુત્ર હેમંત સહિત સમગ્ર પરિવારને મળતા ફોટા શેર કર્યા છે. એક ફોટામાં હેમંત સોરેન પોતાને કાબૂમાં રાખી શક્યા નહીં અને પીએમને મળ્યા પછી તેમના આંસુઓ વહી ગયા. તેમના ચહેરા ઉપર પિતા ગુમાવવાનું દુઃખ સ્પષ્ટપણે જોઈ શકાય છે. પીએમએ ફોટા શેર કરીને લખ્યું કે તેમણે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી એવા શિબુ સોરેનજીને ભાવનાત્મક શ્રદ્ધાંજલિ આપી. આ દુઃખની ઘડીમાં તેઓ તેમના પરિવારને મળ્યા અને સંવેદના પણ વ્યક્ત કરી. તેમનું આખું જીવન આદિવાસી સમાજના કલ્યાણ માટે સમર્પિત હતું, જેના માટે તેમને હંમેશા યાદ કરવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગઈ કાલે સવારે નવ વાગ્યાની આસપાસ ઝારખંડના વર્તમાન મુખ્યમંત્રી અને પુત્ર હેમંત સોરેને તેમના પિતાના અવસાનના દુઃખદ સમાચાર આપ્યા હતા. આ પછી ઘણી રાજકીય હસ્તીઓએ શિબુ સોરેનના અવસાન ઉપર શોક વ્યક્ત કર્યો. શિબુ સોરેનને યાદ કરતા પીએમ મોદીએ લખ્યું કે શિબુ સોરેન એક પાયાના નેતા હતા, જેમણે જાહેર જીવનમાં લોકો પ્રત્યે અતૂટ સમર્પણ સાથે પ્રગતિ કરી. તેઓ ખાસ કરીને આદિવાસી સમુદાયો, ગરીબો અને વંચિતોને સશક્ત બનાવવાના શોખીન હતા. તેમનું અવસાન ખૂબ જ દુઃખદ છે. મારી સંવેદના તેમના પરિવાર સાથે અને પ્રિયજનો સાથે છે. મેં ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન સાથે વાત કરી અને તેમના પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી છે. હવે મિત્રો, નાપાક દેશ પાકિસ્તાનથી મોટા સમાચાર સામે આવ્યા છે. દર્શક મિત્રો, પાકિસ્તાનમાં જ મોટો આતંકી હુમલો થયાના સમાચાર મળ્યા છે. પાકિસ્તાનમાં આતંકવાદી હુમલા અને ગોળીબારના ઠેર ઠેર અવાજ વચ્ચે સુરક્ષા દળોએ તરત જ વળતો જવાબ આપ્યો અને પોલીસે આપેલ માહિતી મુજબ આ હુમલામાં એક પોલીસકર્મી શહીદ થયા છે, જ્યારે ત્રણ આતંકવાદીઓ ઠાર કરાયા છે. હુમલામાં બે અન્ય કોન્સ્ટેબલ પણ ઘાયલ થયા છે. બન્નુ જિલ્લાના ડીઆઈજી સજ્જાદ ખાને જણાવ્યું કે સુરક્ષા દળોની જવાબદારીને કારણે મોટું નુકસાન ટળ્યું છે. હુમલા પછી આતંકવાદીઓમાંથી ઘટના ઘટના સ્થળે ભાગી છૂટવામાં સફળ રહ્યા. ખૈબર પખ્તુનખ્વામાં પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને હુમલાની પુષ્ટિ કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ હુમલામાં ઘણા આતંકવાદીઓ ઘાયલ થયા છે. પાકિસ્તાનના ગૃહમંત્રી મોહસિન નકવીએ હુમલાની તીવ્ર નિંદા કરી હતી અને ખૈબર પખ્તુનખ્વામાં પોલીસના આઈજી ઝુલ્ફિકાર હમીદે પણ ઘટના સ્થળે જઈને જાંબાઝ અધિકારીઓની પ્રશંસા કરી હતી. મહત્વપૂર્ણ છે કે હાલમાં ખૈબર પખ્તુનખ્વામાં વિવિધ વિસ્તારોમાં આતંકવાદી પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. ગયા અઠવાડિયે બન્નુના મિરિયન પોલીસ સ્ટેશન ઉપર ડ્રોન દ્વારા હુમલામાં છ પોલીસકર્મી ઘાયલ થયા હતા. જુલાઈમાં ગુપ્તચર માહિતીના આધારે થયેલી કાર્યવાહી દરમિયાન પણ ત્રણ આતંકવાદીઓ ઠાર કરાયા હતા. હાલ સુધી આ હુમલાની જવાબદારી કોઈ પણ આતંકવાદી જૂથે સ્વીકારી નથી.